નમસ્કાર સબ સંત, નમસ્કાર પરબ્રહ્મ કો, નમસ્કાર જીવ જંતુ. ગો ગણપતિ અગાધમતિ દેવ શિરોમણી રાજ, વિઘ્ન હરણ મંગલ કરણ કર સંતન કે કાજ. ઉટવેલિયા નગરની ધન્ય ધરા ઉપર ભગવાન દેવાધિ દેવ મહાદેવજીની પ્રાણ પ્રતિષ્ઠા પ્રતિષ્ઠા સમારોહ એવં દ્વારકાધીશના અવતાર એવા રણોજાના ધણી રામદેવ પીરદાદાની પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવના પાવન પ્રસંગે અહીં આવવાનો મોકો મળ્યો અને આ પ્રસંગમાં યજ્ઞ નારાયણ ભગવાનના દર્શન કર્યા. એવા પૂજ્ય પંડિતોના ચરણોમાં મારી વંદના. મંચસ્થ બેગ ભગવાન મહાનુભાવો, ધર્મપ્રેમી ભાઈઓ, ભગવતી સ્વરૂપ માતાઓ, બહેનો ને બાળકો, સજ્જનો, આપણું સનાતન ધર્મ, આપણું વૈદિક ધર્મ, સનાતનનો અર્થ એ છે જેનો કોઈ આદિ નથી, જેનો કોઈ નથી, એવા આપણે સનાતની સનાતન ધર્મના અન્વયાયી. અને આનું મૂળ એક જ વાત કે આ જીવાત્મા ઈશ્વરનો જ અંશ હતો, પણ કોઈ કર્મના અંતરાય કરી સુખી દુખી કરતા ભોગતા જીવ બની ગયો. અને એ પાછો મૂળ રૂપને પ્રાપ્ત કરવા માટે આપણા વેદો, વેદાંત, ઉપનિષદ, શાસ્ત્ર, ભજન સંધ્યા, યજ્ઞ યાગ, તીર્થ વ્રત કે કોઈ બી રીતે આ શુભ કર્મ કરી પાછાના નિજ રૂપને પ્રાપ્ત કરવા માટેનું સાધન આ સરળથી સાધન. ભગવાન પરમાત્મા તો નિર્ગુણ બ્રહ્મ છે અને એ નિર્ગુણને પામવા માટે ખૂબ કઠણ પડે, એટલે આપણા વેદ વેદાંત શાસ્ત્ર ભગવાનના બે રૂપ બતાવ્યા અને બે રૂપ લગભગ સત્ય કહેવાય છે. ભગવાનનું સાકાર સ્વરૂપ અને નિરાકાર સ્વરૂપ. અત્યારે આપણે હમણાં હાલ જ યજ્ઞનારાયણ ભગવાનના દર્શન કર્યા, ભગવાન સદાશિવ રામદેવ પીરદાદાના દર્શન કર્યા. આંખથી સાકાર સત્ય અને હૃદયથી નિરાકાર સત્ય. એટલે સજ્જનો, આપ ખૂબ સદભાગી કહેવરાવો. આ વર્તમાન સમયની અંદર આપ બધા ભાગ્યવાન આ પંથકના ધર્મપ્રેમી ભાઈઓ બહેનો કે આ પવિત્ર પ્રસંગમાં આવવાનો આપણને મોખો મળ્યો. કઈ સંતો મહાપુરુષોએ આપણને દર્શન આપ્યા, પૂજ્ય પંડિતોએ દર્શનના વેદોના મંત્રોથી આખી આ ધરતી એક પવિત્ર બની અને એનું મૂળ રૂપે કે સનાતન શું છે એનું જ મૂળ સત્ય વાક્ય જાણવા માટે આ પવિત્ર પ્રસંગ મંડાણો. તો આપ સૌને મારી નમ્ર વિનંતી કે જીવનમાં જાણેલું કામ નથી આવતું, પણ થોડું જીવનમાં ઉતારેલું કામ આવે. આ મનુષ્ય જીવન દેવતાઓને પણ દુર્લભ છે અને આ વર્તમાન સમયે અત્યારે તમને અને મને બે મોખો મળ્યો, પણ રાત ગવાઈ સોઈ કર દિવસ ગમાયા ખાય, એકવીસ હજાર છસો કોડી બદલે જાય. આપણું બાળપણ ગુમાયું, યુવાની જઈ રહી, બુઢાપો આવ્યો, જે કરવા માટે આયા એ કંઈ કાર્ય સિદ્ધ ન થયું. અને મનુષ્ય જીવનમાં કંઈ શુભ શુભ જે કંઈ કર્મ થાય એ કર્મનું જો કદાચ ફળ ચૂકવણું થઈ જાય તો ઠીક છે, બાકી તો કદાચ પરમાત્માને ભજાને કોઈ શુભ કર્મ કર્યું નહીં તો એ મનુષ્ય જીવનમાં જે ચડેલા કર્મ છે એ ઉતરતા ઉતરતા ક્યારે નિયંતાનું તેડું આવે કોઈ નક્કી નથી. તો એના માટે ચાર ખાણ લક્ષ ચોરાશી યોની આ જીવને દંડ રૂપે પરમાત્માએ સર્જન કરેલું. એટલે આપ સૌને નમ્ર વિનંતી, આ મનુષ્ય જીવન કોઈ વાર વાર મળવાનું નથી. અને આખે તો સપના કેરી સંપત્તિ વીજળીનો ચમકાર, એમ જગમાં જાણજો આયુષ જતા વાર. ગળે ઘડી પલક કી સૂજે નહીં કરે કાલ કી બાત, જીવ ઉપર તો જમફરે તેતર ઉપર બાજ. એટલે સજ્જનો, આ શરીર છે મૂળ વગરનું જાળવું છે, એટલે આપણે જેટલું થાય એટલું સત્કર્મ કરી લઈએ, પ્રભુને ભજી લઈએ. આપણા પર કોનું કોનું કર્જ છે એ કર્જમાંથી મુક્ત થઈએ. આપણા જે પરિવારમાં, જે ગ્રસ્તમાં, જે ગામમાં દરેકને એક આદર્શ બની અને આપણા જીવનું કલ્યાણ કરીએ. એટલે આ પ્રથમ તો લગભગ પૂજ્ય પંડિતોએ સંતોએ ઘણી વાત તો કહી દીધી છે, પણ ફેસરે ફેરી પુનરાગમન કે કમસે કમ મારા યુવાન ભાઈ બહેનોને પ્રથમ ભક્તિ આપણા વેદ વાક્ય કે સત્યવદ બ્રહ્મચર્ય માતૃદેવો ભવ પિતૃદેવો ભવ. એટલે આપણે માં છે એ પણ ભગવાનનું રૂપ જ કીધેલું છે. હાલતો ચાલતો તીર્થ શાશ્વત તીર્થ, જેના કુખે જન્મ લીધો હોય એ ભગવાનનું રૂપ ગણી હવારના વહેલા ઉઠી આ ભગવાનની પ્રતિષ્ઠા થઈ. ભગવાન ભગવાન ભોળોનાથ આપણા ગામમાં પધાર્યા, રણુજાનો ધણી આપણા ગામમાં પધાર્યા. હવે આપણીમાં કોઈ છોટી મોટી ગલતી હોય દૂર કરી સદા ખૂબ સદાચાર્યથી જીવન જીવવું, નવા જીવનની શુભ શરૂઆત કરવી. સવારના ઉઠી ધરતી માતાને વંદન કરો, આપણી મા જનતાના કુખે જે જન્મ લીધો એ માને વંદન કરો, પિતાજીને વંદન કરો, શ્રીજી નારાયણને વંદન કરો અને આપણું દેવોનો દેવ તેત્રીસ કોટી દેવતાનું મૂળ મંદિર જે.